અંકલેશ્વર વાલિયા ચોકડી ઉપર ગલ્લા ધારકની નજર ચૂકવી મોબાઈલની ઉઠાંતરી કરી ફરાર થઈ ગયો હતો. ગ્રાહકના સ્વાંગમાં ઉભેલો ગઠિયો મોબાઈલ ચોરી ગયો હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી.
વાલિયા તાલુકાના કનેરાવ ગામની સીમમાં આવેલ ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપની સાથે સતત બીજી વાર છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે. ઇન્ડોનેશિયા, મલેશિયા, લેટિન અમેરિકા અને થાઇલેન્ડમાંથી આયાત કરવામાં આવતા રો મટીરીયલ જેવા કે lauryl alcohol, lauryl alcohol, lauryl myristic alcohol, lauryl alcohol ethoxylate, lauryl dimethyl amine, crude glycerin અને કોકો ડાય ઇથેનોલ, જેનો ઉપયોગ સર્ફેક્ટન્ટ્સ અને સ્પેશિયાલિટીઝના ઉત્પાદન કરી કાચો અને પાકો માલ વિદેશથી આયાત કરવામાં આવે છે. જે તમામ મટીરીયલ્સ નવી મુંબઈના ન્હાવા શેવા પોર્ટથી કંપનીએ નક્કી કરેલા ટ્રાન્સપોર્ટ દ્વારા પહોંચાડવામાં આવે છે. ત્યારે 1 એપ્રિલથી 3જી નવેમ્બર સુધીમાં લિંક લોજિસ્ટિક્સ મુંબઈ, ટ્રાન્સલિંક મુંબઈ, સોનુ કાર્ગો મુંબઈ અને તાજ ટ્રાન્સપોર્ટ મુંબઈ સબ ટ્રાન્સપોર્ટના ડ્રાઈવરો તેમજ સહભાગીદારોની મિલીભગતથી કંપનીમાં કેમિકલ્સનું પરિવહન કરતા વાહનોમાંથી રસ્તામાં ટ્રાન્સપોર્ટરો અને ડ્રાઈવરો તેમજ સહભાગીદારોએ 458.87 metric ton raw materials સગેવગે કરી કંપની સાથે 8.25 કરોડની છેતરપિંડી કરતા કંપનીના unit head assistant vice president Subish Surendran નાયરે વાલિયા police મથકે ફરિયાદ નોંધાવી છે.